એટલે મેસેજ પડ્યો, લાઈન મેસેજ પડ્યો તમારો?
છે ને?
મેસેજ પડ્યો કે નહીં પડ્યો?
ના ના, એ ઓલે રીલ મોકલી
મેં ક્યાં મેસેજ ક્યાં પડતા નહીં પડ્યો?
તન હા તો ભાઈ.
બધા પડ્યો હો ભાઈ.
દરજીયાને 1200 રૂપિયા લઈ ગયો, લઈ ગયો.
હા, નયનભાઈ આવી જાઓ ભાઈ. જય રામાપીર વાવડી. આવો નયનભાઈ, આવો. નયનભાઈ અમારે પેલા આવે હો ભાઈ.
હાલે પેલા પૂજા કે તાર પૈસા આવી ગયા, બધા જમા રાખવાના એમ કે.
બોલ બોલ નયન. 400 થઈ ગયા એમને. વાહ નયન વાહ. જોયું તું આજ તારી ચેનલ ખોલીને જોયું તું આપણે ભાઈ 400 થઈ ગયા તારે. જોયું તું માઇન્ડ મૂકવા તમ તારે હજાર થઈ જાય ખમ દે. માઇન્ડ મૂકવા એટલે થાય તરત 1000. બંધાળો બંધાળો નયનભાઈ, બંધાળે આવો.
દેખાડું. લે.
સાગર વાળી દુકાન તારે જવાનું. કોને ખોલી? જેમ જવાનું એ પૂઠા લેતા જજો ને વિયા જાઓ.
મૂળ ભેગો ગયું છે. એટલે ના ના, આ તો અક્ષો આવ્યો આમ.
એક સાથ.
જો રખડે ગાડ્યું. લે, જોઈ લે. હે, બોલ બોલ નયન, બોલ. એ નયનભાઈ બોલો, નયનભાઈ સોલંકી. સહી જો આમાં જો હું તો,
મેથી ઉપર મેથી.
જો હું તો છે જ દેખાય. જો દેખાડું. જાય જાય હું તો. લે નયન, જાય હું તો, જાય હું તો, જાય હું તો છે ભાઈ. કાંઈ નહીં દરજીભાઈ, તમે સેવાનું ચાલુ રાખો. કોઈ નથી.
હા, હારો હાલ નયન ભાઈ વ્યાજ આવી. લાડવા ક્યારે છે એમ કે છે નયન.
હે.
નયન એમ કે લાડવા ક્યારે એમ કે છે ભાઈ. નયન પ્લસ બકાભાઈ, નયનભાઈ સોલંકી હો ભાઈ. ફોન હાથમાં જ પડી ગયો નયન. મેં બદલાવ આવ્યો હાજે હશે બકરભાઈ. કોઈ ન હોય ને તરત બગાડું ભલામણ. બધા હોય ત્યારે નથી કહેતો, બધા હોય ત્યારે ખાલી નયનભાઈ કહું, નયનભાઈ. બધા હોય ત્યારે નયનભાઈ કહું છું. લે જોઈ લે, શર્ટ ગોતો એમ. શર્ટ પણ શર્ટ તારા માપના ન હોય અહીંયા. લેવા હોય તો વી હોય, કપડાં લેવા હોય તો વી આ બાજુ વી આવજે. જો ભાઈ રેડી. જો આ આપણે કલરની દુકાન, લઈ જાઓ કલર. તો લાઇટ ચાલુ થઈ ગઈ છે, કારણ કે હવે દેવબત્તીનો સમય છે. જો ભાઈ સહી અમે મંદિરના ફોટામાં લાઇટ થઈ. કપડાં લેવા હોય તો નયનભાઈ વી આવો, મોઢું કે હાલો વી આવો. જો ભાઈ હાલ પડી ગઈ છે કે નહીં હવે? એટલે હવે આપણે દેવબત્તી કરીને વેદાનું ઘરે પછી સમજ્યો. પૂજારી ને, હા પૂજારી છે અહીંયા, પૂજારી હો. હા એ પૂજારી હે. ના ગોડાઉન માટો મરવો તો આવો હો.
જો આ છે આપણે ગોડાઉન. થોડું અંધારું પડશે તો લાઇટ કરવી પડશે, થોડું કવરેજ આવશે અને થોડું કવરેજ લોસમાં આવશે આમાં. તો લાઇટ થઈ જાય, બીજી અહીંયા થઈ, ત્રીજી થઈ, બસ પછી અહીંયા તો બધી લાઇટ થઈ ગઈ રેડી. હા, હેલો તો અંદર જો અહીંયા બધો કાગળ કર્યો. જોઈ લો ભાઈ, આપણું ગોડાઉન છે. રેડી ને નયનભાઈ ગોડાઉન તો વાંધો નહીં. એ તો ઊંડું છે પણ ના કવરેજ ઓછું આવશે એટલે ઊભો પગથિયા. તો અહીંયા કવરેજ ઓછું આવશે એટલે અહીં ઊભો થયો. ગેમ ઓવર શેની ભાઈ ઓવર? કોની ગેમ ઓવર થઈ ગઈ? સરસ, એમ વાતું છે. હું રીંગણા ભાવ શું આવ્યો આજ નયનભાઈ? રીંગણા રીંગણા વાવો છો કે નહીં પછી? એ નયનભાઈ રીંગણા વાવો છો આજ? હું ભાવ શું આવ્યો રીંગણાનો આજ? આગળ આમ ઊંડો કવરેજ બહુ નહીં આવે અંદર. જો આ રંગબેરંગી વાણ છે ભાઈ ખાટલામાં આપણે. જો અહીં કેટલા આપણે 7 થી 8 કલર છે, બધા અલગ અલગ કલરનું વાણ છે આ બધી. અહીંયા તો ટાંકા ખાલી થઈ ગયા છે, કાલ ગાડી આવવાની છે. ઠેક, રીંગણા નથી એમને વણ, કાંઈ વાંધો નહીં. પોર વાવજો પાછા પાણી થાય ત્યારે. જો ટાંકા બધા ખાલી થઈ ગયા છે, કાલ પાછું આવશે ગાડી એટલે ટાંકા બધા ભરાઈ જશે. અહીંયા ઊંડા પણ આમ ટાંકા છે ઓલી બાજુ, પણ ના આપણે કવરેજ નથી આવતું, નથી જવું, પાછું લોસ થઈ જશે. કવરેજ નેટવર્ક ઓછું આવશે ગોડાઉનમાં, બહાર તો વધારે આવે પણ અંદર આપણે થોડું ઓછું આવે છે અહીંયા, સમજ્યો? કાંઈ વાંધો નહીં. પોર નેન ભાઈ છે ને હંધો વાયદો કારેલા. હું પોર નેન કારેલા વાયદો કારેલા. હા, પછી હું ઉતારવા આવીશ તમ તારે. રેડે ત્યાં પેલા જુનાગઢનો બે એને સારું છે, જંગલમાં એક ધૂણે જગાવી તપ કરાય, તપસ્યા કરાય, એ ભગવાન પ્રસન્ન થઈ જાય. હું તો ભાઈ ભગત તો સ હે ને એમ.
લાઉન્ડ હાલ્યો તો કવરેજ આવે તો ગોડાઉનમાં તો કવરેજ વહી ગયો એટલે પાછો વળી ગયો. અહીં તો પાછો આવી ગયો કવરેજ. હા, વાંધો નહીં, એમ તો આવશું આવશું ક્યારેક. સ્પેશિયલ રીંગણા ઉતારા, બરોબર? તો ભાઈ આ ઊંડો ગયો હતો ને કવરેજ વી ગયો હતો એટલે પાછો પગથિયે વી આવ્યો છો. અને તો બધો કાગળનો છટ્ટો માર્યો છે, અહીંયા છે, અહીંયા છે. આ બધો કાગળનો છટ્ટો મારેલો છે. અહીંયા અહીંયા આમ સામે હતો ને પીડ્યા છે, જો આમ આગળ ઊંડા. ના જમવા એટલે જમવા આવવાનું કે નહીં આવવાનું? આ ના જમવા લખ્યું એટલે જમવા આવવાનું કે નહીં એમ? તો જમવાનું કે તો જમવા આવી, ન કરતો જમ્યા પહેલા એમને બી આવી. ક્યારેક હું ભલામણા 2-3 દીમાં આવી તો ક્યારે આવી બોલ પ્રોગ્રામ. આ બધા લેવો ગેલા સોમનાથ મેળા કરો, મજા આવશે. મેળો તૈયાર થાય છે હવે. ઉપર જો ભાઈ દી હાથમાં તૈયારી થઈ ગઈ છે એટલે થોડું વાતાવરણ દેખાય છે. હે સારું હાલો નયન ભાઈ યાદ આવી માથે. અહીંયા થાય છે હવે ગરમી. હવે લાઈવ કરી દીધી ભાઈ ને પછી પાછા કાલ પાછા લાઈવ થઈ મજા આવશે. તો હું લાઈવ થા ક્યારેક? હે તું લાઈવ થા તો મજા આવે. હે શું નામ છે? મહાદેવ હર. એ ભાવેશ મહાદેવ હર હર મહાદેવ. શું કે નયનભાઈ નામ છે એમ?
અજમલ ઠાકોર, જય માતાજી ભાઈ. અજમલ ઠાકોર ભાઈ, જય માતાજી. આવે ક્ષત્રિય અને ફેમિલી, જય માતાજી. તો ભાઈ આજે કાગળનો છોટો મારી દીધો છે અને વરસાદ કંઈ આવતો નથી એટલે બધું આજે ટોક પીડ્યો છે એમના. તો ટાંકીની ગાડી જે કાલ આવવાની છે. અજમલ ઠાકોર કમલાબેન તરફથી જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. ના તો નેટવર્ક ઓછો આવે છે ગોડાઉનમાં, એટલે અહીંયા પગથિયે બેઠો છો, કારણ કે અંદર કવરેજ ભાવ ઓછો આ લોસ થઈ જાય છે, બહુ દેખાતું નથી અંદર, તે માટે. ભાઈ લાઇટનું બોર્ડ ગોઠવ્યું છે ગોડાઉનમાં, અંદર થઈ જશે રીકનેક્ટેડ, કારણ કે કવરેજ ઓછું પડે છે. અમે છીએ ભાઈ મોઢુકામાં, રાજકોટ જિલ્લો જસદણ તાલુકામાંથી, રાજકોટ જિલ્લો અને જસદણ તાલુકો, મોઢુકા દુકાન છે આપણી. ગામ તો આપણું છે બંધાળી, એટલે અહીં દુકાન છે આપણે, આ બધું ગોડાઉન છે. દુકાન તો છે માથે અને આપણે જ્યાં નીચે ગોડાઉન કર્યું છે જમીનમાં, ત્યાં બધું અંદર ગોડાઉન છે આ બધું. જો વાનના દડા બધું પીર્યું છે, કારણ કે ઉપર કે માલ આમ તો નથી એટલે હેઠે ગોડાઉન કર્યું છે આ બધું. હાલો ભાઈ હવે કરી દેવી લાઈવ બેન. અંદર નથી કવરેજ આવતું એટલે અહીં પાછું બહાર વી આવ્યો. કવરેજ થોડોક લોસ છે અંદર. તમે દેવબધી થઈ ગયા?
હમ.
દેવબધી કે નાખી દેવબધી
હજી સારું.
વોચિંગ થા વોચિંગ. હા લે, મોટા કસ્ટમર કોઈ લાગે હે નેક્સ્ટ, મોટા કસ્ટમર કોઈ લાગે. બી લાઈફ ચાલુ હે. આ કર્યું બેન.